એક એક પિંડ મુકાવતા હોય ત્યારે માતાનો મહિમા ગાતા હોય છે. હા, કે આ જગતની અંદર માં શું કહેવાય? કારણ કે માં માં કરતા માનવીના માન વધી જાય અને માન વધતાની સાથે એ માને પણ ભૂલી જાય છે. હા મારા વાલા, અને એ પિંડ મૂકતા જાય, માને યાદ કરતા જાય, કારણ કે આ ચામડીના જોડા બનાવી અને કદાચ આપણા માને પહેરાવીએ ને મારા વાલા, તો પણ ઓછા પડે. હા, અને એટલે જ ઈશ્વર એમ કે છે કે હું નથી પહોંચી શક્યો ત્યાં મેં માની વ્યવસ્થા કરી છે. હા, અને આ જગતમાં માઈ માં અને બીજા બધા વગડાના વાહ વાલા, કારણ કે આ જગતમાં જો કરુણાનું કોઈ પાત્ર હોય, દયાનું જો કોઈ પાત્ર હોય તો એ માં છે. માં સિવાય આ જગતમાં ઉદ્ધાર નથી મારા વાલા. આ જગતમાં તમે ગમે ત્યાં ભટકો, ગમે ત્યાં જાઓ, અંતે માના શરણમાં આવવું પડે. કારણ કે જેણે પોતાના જીવનમાંથી પોતાની માતાને ગુમાવી હોય ને મારા વાલા, એને જ ખબર હોય કે માની વેદના શું કહેવાય. હા,
એ પ્રભુ હરિને ભજતા માતા કદાચ ના મળે, માની સેવાથી ઈશ્વર પોતે આવે આલિયા.
અને માના મહિમાને તો શું વર્ણવી શકીએ મારા વાલા આપણે. હા, કારણ કે એક નાના એવા ગામડા ગામની અંદર એક વયોવૃદ્ધમાં એ નાના એવા ગામડા ગામની અંદર રહેતી હશે અને પોતાના નાના એવા બાળકને, હા, અને આપ બધા જાણી શકો કે આપણે ગામડામાં રહેતા હોય ને એટલે આપણી પરિસ્થિતિ બહુ સારી ના હોય, ત્યારે બહુ નબળી પરિસ્થિતિ હોય. હા, એ નબળી પરિસ્થિતિના કારણે થાય શું તો કે માં એવો વિચાર કરે કે મારું જે થવું એ થાય, હું બે ઘરના વધારે કામ કરીશ પણ મારા દીકરાને, મારી દીકરીને મારે ભણાવવા છે. હા, પણ આ ગામડા ગામની અંદર સાવ ભોળી માં એક, હા, અને એ માં પોતાના દસ વર્ષના દીકરાને ભણાવવા માટે થઈ અને પેટે પાટા બાંધે છે. હા, એ ખેતરોની અંદર જઈ કાળી મજૂરી કરે, કારણ કે એવું વિચારે કે મારો દીકરો છે ને એ ભણી ગણીને મોટો થશે અને મારું ગઢપણ પાડશે. હા, અને અત્યારે પણ હરેક માવતરને એક જ એવી ઈચ્છા હોય કે મારો દીકરો મોટો થાય અને અમારું આ ગઢપણ પાડે. હા, અને એ દીકરો કહેવાય છે કે માએ ભણાવી ગણાવીને મોટો કરે, પણ સમયની વ્યતીત થતા વાર ન લાગે, પણ એ દીકરો ભણી અને કહેવાય છે કે કોઈક સ્ત્રીના પ્રેમમાં એટલો બધો પાગલ બન્યો છે કે એની કોઈ સીમા નથી. હા, અને એ સ્ત્રીની પાછળ એટલો બધો પાગલ બન્યો કે એની માતાને પણ એ ભૂલવા લાગ્યો છે. હા, અને માતાને ભૂલવા લાગ્યો ને, પણ કહેવાય છે ભક્તો કે એક વખત એ સ્ત્રીએ એમ કહ્યું કે તું મને પ્રેમ કરે છો તો મારી માટે તું શું કરી શકે? હા, કે આ દુનિયામાં જો તું મને પ્રેમ કરતો હોય તો તું મારી માટે શું કરી શકે? ત્યારે એ નવ યુવાન એમ કહે કે તું કેને કરવા તારી માટે હું તૈયાર છું, કારણ કે મેં હૃદયથી તને પ્રેમ કર્યો છે ને માટે. અને ત્યારે રૂપ રૂપનો અંબાર એ સ્ત્રી એમ કહે છે કે જો તું મને પ્રેમ કરતો હોય ને તો જા અને તારી માનું કાળજું કાપીને મારી પાસે લાવ ને તો હું માનું કે નહીં તું મને પ્રેમ કરે છો. હા, અને એ દીકરો રાત્રિના સમયે એ પોતાની પ્રેમિકા પાસેથી ધીમે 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 ડગલા માંડી અને આવતો હતો. અને ત્યારે માં વિચાર કરે કે મારો લાલો હમણાં આવશે, હમણાં આવશે. એ આશામાં ને આશામાં કહેવાય કે લાકડીના ટેકે પોતાના ઓટલા ઉપર બેઠી છે. પણ માને ક્યાં ખબર છે કે મારું જીવન હવે થોડુંક રહ્યું. પોતાના દીકરાની રાહ જોતા જોતા માં ત્યાં સૂઈ જાય છે. હા, આ બાજુ દીકરો આવે દોડતો દોડતો અને રસોડામાં જઈ અને મોટી કટાર લે હાથની અંદર અને કહેવાય કે આ દીકરાને તો શું મારે કેવું. હા, એ કટાર લઈ અને જ્યાં માં સૂતી છે ને ત્યાં આવે અને એના હૃદયના ટુકડા કરી અને એ હૃદયને બહાર લાવી અને એ હાથમાં લઈ અને ગડગડતી દોટ મૂકે. હા, અને રસ્તામાં જતા એક પથ્થર આવે ત્યાં તો એ દીકરો પડી જાય, હાથમાંથી હૃદય પડે અને દીકરો પડે ને ત્યાં તો હૃદયમાંથી અવાજ આવે કે મારા દીકરા તને કઈ થયું તો નથી ને? આ જનેતા છે મારા વાલા, કે જીવતા તો માં બોલે જ, પણ એ હૃદયનો ટુકડો કાપીને લઈ જાય. હા, છતાં પણ હૃદયમાંથી પણ અવાજ આવે ને, આ તત્વ એ આ જગતની જગદંબા એ માં છે વાલા.
તારી
યાદ આવે અને મારે પાપણે પાણી પડાવે,
તારી
યાદ આવે મારા પાપણે પાણી પડાવે જો મારી જનમની.
દેનારી માં મને તારી યાદ બહુ આવે.
ઓ મારી જનમની દેનારી માં, મન તારી યાદ બહુ આવે.
ઓ મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે.
અને આ બાજુ જ્યારે હૃદયમાંથી અવાજ આવ્યો ને કે બેટા તને કઈ થયું તો નથી ને, છતાં પણ એ દીકરાની અંદર કરુણા ના પ્રગટી. હા, એ કરુણા ના પ્રગટી અને પાછું એ માનું હૃદય લઈ અને દોડતો કહેવાય કે ગડગડતી દોટ કાઢી અને પોતાની પ્રેમિકા પાસે જાય છે અને કહે છે કે લે, આજ તારા પ્રેમના માટે થઈ અને આજ હું મારી માનું હૃદય ચીરીને તારી પાસે લાવ્યો છું. હવે તો એમ કહે કે તું મને પ્રેમ કરે છે એમ. અને ત્યારે આ પ્રેમિકા શું જવાબ આપે છે, ખાસ સાંભળજો ભક્તો, કે પ્રેમિકા એમ કહે છે કે તું આ કાપીને લાવ્યો એનું કારણ શું? કહે કે હું તને પ્રેમ કરું છું ને એટલા માટે. ત્યારે એ પ્રેમિકા એમ કહે કે તે મારામાં એવું શું જોયું કે એ તું મને પ્રેમ કરે? ત્યારે દીકરો એમ કહે છે કે મેં તારું રૂપ જોયું ને એનામાં હું મોહાણો અને એના કારણે હું તને પ્રેમ કરતો થયો. હા, ત્યારે એ પ્રેમિકા એમ કહે છે કે સાંભળ, આજ તું મારા રૂપને મોહી અને તું તારી માનું કાળજું કાપીને આજ મારી માટે લાવ્યો છો, અને કાલ સવારે કદાચ મારા કરતા પણ કોઈ સ્વરૂપવાન સ્ત્રી તને મળી જાય તો કાલ તું મને પણ મારી નાખે ને, જે માનો ન થયો એ મારો શું થવાનો? હા, અને ત્યારે એ દીકરાને ખ્યાલ આવ્યો, હા, કે આ જગતમાં માઈ મા અને બીજા બધા વગડાના. અને એટલે કવિ કેદાન કે છે, હા, કેદાન કે જગ આખો તોલો, તારી તોલે કોયન આવે જો.
કેદાન કે જગ
કે જગ આખું તોલો, તારી તોલે કોઈ ના.
તારી આવે જો જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે. ઓ
ઓ
જનમની દેનારી માં, મન તારી યાદ બહુ
મને તારી યાદ
અને આ જગતની અંદર માનો જેટલો પણ મહિમા ગાયે ને વાલા, એટલો ઓછો પડે. હા, કારણ કે માં તત્વ એવું છે. માં કોઈ પાત્ર નથી, માં એ તત્વ છે. કારણ કે એની અંદર તમે જુઓ, દીકરો કદાચ કુપાત્ર થાય ને છતાં પણ માં પોતાના દીકરાને ભૂલતી નથી હો, કારણ કે એ કરુણાની મૂર્તિ છે. દીકરો ગમે એમ કરે, ગમે એમ બોલે, ગમે એમ મા બાપને તરછોડે ને છતાં પણ આ જગતની જનતા એના પેટની અંદર એના દીકરાનું પેલા એને દાજે કે ભાઈ ગમે એવો છે પણ મારા પેટનો જણો તો છે ને એ મારો દીકરો છે. હા, એનાથી ભૂલ થાય પણ મારાથી કેમ ભૂલ થાય? હું એક માં છું, મારે દીકરાને તરછોડાય નહીં. અને અહીંયા તો એ સિદ્ધપુરની અંદર તમે જાઓ એટલે બ્રાહ્મણો ત્યાં માતાનો મહિમાને સમજાવતા એક એક પિંડ મુકાવતા જાય છે મારા વાલા. અને આ બાજુ દેવહૂતિના ઉદ્ધારથી તેનું નામ પડ્યું છે માતૃગયા. અને પિતાનું શ્રાદ્ધ કરવું હોય તો પિતૃગયામાં જવાનું, માતાના શ્રાદ્ધ માટે માતૃગયા જવાનું. અને આ પ્રમાણે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સમજાવે કે આ જગતની અંદર માતાનો મહિમા આવડો છે.
ગીતાને જુઓ એ રામાયણના સેવાના પાઠ ભણાવે, એ પણ યાદ કરું એ ઉપકાર માના, યાદ કરું એ ઉપકાર મારી માના, એ દી આંખું માયા ઉડાવે જગતમાં આ જન્મ દેનારી રે, એ મારી જનેતાની તો લે કોઈ ના લે.
અને શ્રીમદ ભાગવત મહાપુરાણના તૃતીય સ્કંદને વિરમિત કરી અને ચતુર્થ સ્કંદની